જૂનાગઢની તો અહીં માંગરોળ તાલુકામાં ખાતરની અછતથી ખેડૂતો પરેશાન છે. માંગરોળ તાલુકાના ખેડૂતો કોઈકને કોઈક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, ત્યારે વધુ એક ખાતરની અછતથી ખેડૂતો પરેશાન બન્યા અને ખાતરની સાથે ઓર્ગેનિક બોટલ લેવાનું ખેડૂતોને ફરજિયાત આપવામાં આવતી હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. ખાતરની સાથે કંપનીઓએ વેપાર શરૂ કર્યો હોવાનો પણ ખેડૂતોએ આક્ષેપ કર્યો.
ખેડૂતોને સમસ્યા જ સમસ્યા, બીજી આ સમસ્યા સિવાયની બીજી કોઈ વાત નથી. એક તરફ જે ઘઉં છે, હું આપને બતાવવા માંગીશ કે જે ઘઉંની મોસમ શરૂ થઈ છે ત્યારે જ ખાતરની અછત સર્જાય છે. ખાસ કરીને સરકાર દ્વારા ખેડૂતોને ખાતર પૂરું પાડવાની વાત કરી રહી છે, પરંતુ અહીં ખેડૂતોને ખાતર નથી મળતું. આપણી સાથે જોડાયા છે ખેડૂતો, શું કહેશો, આજે તમે ખાતર નથી મળતું, શું સમસ્યા?
ખેડૂત જગતનો તાજ છે. આજે ખેડૂતની હાલત કફોડી છે. સરકાર અત્યારે ભાજપની છે, બધા હારા હારા વાતું કરે કે અમે ખેડૂતની સરકાર છે, પણ જરાય હું નથી માનતો ખેડૂતની સરકાર છે. ખેડૂતની હાલત ગંભીર કરી નાખી. ખેડૂત પેલો પ્રશ્ન તો કાગળિયામાં જ નવરો નથી. બે હજારની જે આવક હતી એ પેલી જ બંધ કરાવી. પછી એ પ્રશ્ન આવ્યો ખાતરનો. આજે સમજી લો ખેતરમાં ઘઉંનું વાવેતર કર્યું તે ખાતર હતું નહીં. કાળી બજાર અત્યારે કાળા ખાતર ફૂલ વેચાણ ચાલુ હતું. તો અત્યારે ખેડૂતની હાલત કફોડી કરી નાખી. એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આ યુરિયા અને ડીએપી બેથી અટાણે ખેડૂત કંટાળી ગયો, પૈસા જ નથી કંટાળ્યો, બરોબર.
અત્યારે ખેડૂતોની રજૂઆત એવી છે કે ભાઈ એક થેલી યુરિયા લેવા જાય તો એક નેનો યુરિયા આપે, નેનો. તો સરકારને જો નેનો જ આપવું હોય તો પછી આ ડીએપી ને યુરિયાને બધું બંધ જ કરી દો ને, એટલે ખેડૂત અહીંયા ધક્કા તો ન ખાય. પ્રાકૃતિક કરાવવું હોય આખા રાજ્યમાં તો બધી ડીએપી યુરિયા બંધ કરાવી દો.
તો આ હતા ખેડૂત કે જેઓ કહી રહ્યા છે કે ખાતર વિશે પણ હાલ ખેડૂતોની ક્યાંય ને ક્યાંય મુશ્કેલી વધી છે, પરંતુ સરકાર ખેડૂતોનું આ બાબતે ક્યારે વિચારશે તે જોવાનું રહ્યું. સંજય વ્યાસ, જીએસ.